સરસ.
સરપંચ તમને કેવા લાગે છે?
સારા લાગે.
કાંઈ પણ બી કામ હોય ને તો આવવાનું અમારા ઘરે બધું.
હમ. હા, ચાલો.
સારું. કેમ છો? જય શ્રી કૃષ્ણ. બધા મજામાં? જો આજે આવી ગયા છે અમારા ઘરની પાછળ. આ બધી બકરીઓ દેખાય છે તમને. એ અમારા ઘરે લીમડો પાડીને ખવડાવવાનો છે, જે વધી જાય છે ચોમાસામાં અને વાવાઝોડાની બધી બીક હોય એના કારણે પડતો હોય છે, તો આ લોકોને બોલાય. આ છે બકરાવાળા ભાઈ. કેમ છો, મજામાં? ઓળખો મને?
મજા. હા, સરપંચ બેન હું.
કોણ છું? સરપંચ. હા, શું કરો તમે?
હા, હવે આપ અમે સવારમાં છોડ્યું બકરા અને સીમમાં લઈ જાવી ચારવા.
હમ. હમ. હા હા.
તે ગમે એ કોક કહે ને તમે લીમડો બીમડો પાડો ને કહે ને તમે પાડવી છે.
હા હા.
હા,
અત્યારે તો તમને મળી રહેતું હશે ને ઘાસ ને બધું?
અત્યારે મળી રહે અમને. તમે અત્યારે આમ પાસે ક્યાંય મળ્યું નથી ને ત્યારે અમે આમ આવ્યા હતા. એ તમારે તમને પૂછ્યું તે એ તમે લીમડો પાડવાનું કીધું, તે અમે લીમડો પાડવી છીએ, બકરા ખવડાવી છીએ.
હે. હા. હમ.
એ લીમડો અમારો ભાઈ એક લીમડો પાડવા ગયો છે, એ હમણાં ત્યાં વીણ નાખશે, બકરા ખાય છે, પછી ઘેરે જવાનું.
અમે હા હા હા. કેટલી બકરીઓ હોય એમ? બકરા ને બકરીઓ થઈને બધું કેટલો માલ હોય તમારે?
અમારે અમારે તો તેરી જેવા છે,
ત્રીસ. હમ. તમારે પૂરું પડી જાય એમ?
ત્રીસ જેવા.
શું કરો આખો દિવસ? આવક કેવી રીતે આમ તમે કમાવો કેવી રીતે પૈસા?
તમારું હું નોરતામાં ના,
આ મારશે નહીં ને? મને બીક લાગે, મારી જોડે આવે.
એ અમે ગ્રાહક આવે ને લેવા તે મેં દઈ દી.
હા, ઓકે. કેટલાની એક વેચાય?
હા હા, માલ હોય એવો વેચે.
કેટલા સુધીની એકના કેટલી કિંમત આવે આમ?
એક ના આવડા હોય એટલે હા, સાત હજાર.
થોડુંક થોડું સાત હજાર હે ને?
હા, સાત સાડા સાત હજાર.
બરોબર. હા હા. અમે આયા અઢી વરસ થયા સરપંચમાં, તો આમ તમને ગામમાં કંઈ ફરક લાગ્યો?
હમ.
કામકાજ બધા અમારા જોયા કેવા?
સારા છે, સરસ,
સરપંચ તમને કેવા લાગે છે?
સારા લાગે.
કાંઈ પણ બી કામ હોય ને તો આવવાનું અમારા ઘરે બધું.
હા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
સારું, ચલો, જય શ્રી કૃષ્ણ. બસ આ એમ કીધું. જો આ બીજા ભાઈ છે. બસ સલંગ લાઈનમાં નાખી દેજો. આ અમારું ઘર છે એક મારા મોટા બાનું, જેમને કોઈ સંતાન નથી, પણ અમે જ એમને સાચવીએ છીએ. મોટા બાપુ મારા સસરા અને એમના મોટા ભાઈ. મોટા ભાઈ એમના જતા રહ્યા, મોટા બાપુ. પેલું આ રહ્યું ને એમનો લીમડો છે. બા અમારી જોડે જ રહે છે અત્યારે. અને આ તો ખબર જ છે ગાયનું ટ્રેક્ટર, માતાજી, આ બધું તો બતાવ્યું હતું.
બસ. હા, બરોબર. હા, આવા દો, હજી થોડુંક નજીક આવા દો. બસ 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 બસ.
ઓલા આવે કેજો કેટલું.
બસ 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 બસ.
હા, બરાબર.